ગમે એવો અતિથિ વાલો લાગે, મહેમાન, અતિથિ દેવો ભવ, પણ થોડા દી રોકાય તો, નહીં તો પછી જાજો સમય થાય તો અતિથિ તુમ કબ જાઓગે? એક જણો એક ભાઈને ઘરે આવ્યો ને તો એક મહિનો રોકાણો, તો કંટાળી ગયા ઓલા ઘરધણી. પછી એના પત્નીએ, ઘરધણીના પત્નીએ કીધું કે તમે જરા એને એના ઘરની યાદ દેવડાવો, આ બધું ભૂલી ગયા લાગે છે. ઘરની યાદ દેવડાવો ને, એના પત્નીની, એના બાળકોની યાદ આવે તો એ ઘરે જાય. તો તે દી બપોરે જમ્યા પછી ઘરધણી કે તમે આવ્યા એને લગભગ મહિનો થયો નહીં? તો ઓલો કે હા થયો હશે, હું ગણતો નથી. તું શું કામ ગણે, તારે તો લીલા લહેર છે. એ કે હા, તમને લગભગ મહિનો થઈ ગયો. તો આ એક મહિનો થઈ ગયો અને ત્યાં અમારા બેન એકલા, છોકરાઓ એકલા, તમને બધાની યાદ ના આવે? તો કે આવે ને. એની ચિંતા ન થાય? તો કે થાય ને. તો કાલની કઢાવું? તો ઓલો કે નહીં નહીં નહીં, મેં ગઈકાલે જ ફોન કરીને બધાને બોલાવી લીધા છે કે મને તમારા વગર ગમતું નથી, મને તમારી ચિંતા થાય છે અને અહીંયા બહુ મોજ છે, આવી જાઓ. આ લોકો બહુ હાચવે છે.